હલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? તો આજે છે સન્ડે અને સન્ડે આજે મેં લગભગ દસ વાગ્યાની આસપાસ વ્લોગિંગ ચાલુ કરે છે. તો આપ સૌ સન્ડેની મજા માણતા હશો. તો ગાઈઝ, જો હું સવાર સવારમાં ચા બનાવું છું તો તમને બતાવું. તો જો ગાઈઝ, જો મેં ચા બનાવું છું અને સરોજ છે ને જૈનમને તૈયાર કરે છે. તો જૈનમભાઈ અમારે છે ને જો રેડી થાય છે. હે જૈનમ, હાય,
હાય, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ગાઈઝ, જો અમારા જૈનમને છે ને વહેલું તૈયાર થવાની ટેવ છે, મારા કરતાં વહેલો તૈયાર થઈ જાય અમારા જૈનમ. તો હવે છે ને રેડી થઈને જશે રમવા.
મમ્માને પહેલા ચા નાસ્તો.
હા, પહેલાં ચા નાસ્તો કરીને જ જવાનું. તો ગાઈઝ, જો ચા બની જાય એટલે
તૈયાર કેમ છે?
તમે લોકો નહીં જતા?
નાસ્તો કરવા બેસીશું.
મસ્ત લાગે.
સર, આજે શું જમવામાં કરવાનું છે?
શું ખાવું બોલો તમારે?
ચા ઉભરી, ચા ઉભરી, ચા ઉભરી, ચા ઉભરી. તો ચા ઉભરાતા ઉભરાતા રહી ગઈ.
ઓ બાપા,
તો જૈનમ, શું કહેવું છે, બોલ તારે તારે કંઈ કહેવું છે?
દાળ ભાત બનાવું.
ચા પીવી.
લે, વ્લોગ કર, ચલ વ્લોગિંગ કર. તો ગાઈઝ, જો અમારે જૈનમ વ્લોગિંગ કરે છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આ ચ ચ હું રેડી થઈ ગયો છું હવે, અને પછી પહેલાં હવે હું ચા પીશ અને પછી હું રમવા જઈશ. અને પહેલાં તો પાણી ચડાવવા જઈશ સૂર્યદેવને, પછી હું જઈશ રમવા. પહેલાં ચા નાસ્તો કરી લઉં, પછી સૂર્યદેવને પાણી ચડાવી આવું, પછી રમવા. ના,
ના, પહેલા જ સૂર્યનારાયણને પાણી ચઢાવવા જવાનું.
હા, ચડે.
હા, પહેલા ચા ચઢાઈએ, પાણી ચઢાઈએ.
તો ગાઈસ, હું પાણી ચડાવવા જાઉં.
હા, જા.
ચલો પપ્પા માર જોડે.
ના, તું જઈએ, હું ચા પણ ચા જો ચા મૂકી દે, ભાઈ ચા ઉભરાઈ જશે.
હા, ના, ચલો ને.
જા, તું પાણી ચઢાવતો,
મમ્મી, મમ્મી તો અહીંયા ઊભી રહે.
તાર મમ્મીને મોકલું, જા.
મમ્મા આવે છે.
લે સરજા, એ સૂર્યનારાયણને પાણી ચઢા ને. તો ગાઈસ, જો અમારે જૈનમને છે ને હવે ચસકો લાગ્યો છે, નહીં સારું કહેવાય પણ ટેવ.
હા, તેઓ સુધારવી પડે.
જા પાણી ભર, તાર મમ્મી આવે. જા સરોજ, લે. તો ગાઈસ જો,
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હું જૈનમ સૂર્યનારાયણને પાણી ચડાવે છે અને વિડીયો ઉતાર બ્લોગ બનાવું છું.
ચલો ચાલ મમ્મા.
મમ્મી ચડાવવા જવો.
તો જૈનમ જો સૂર્યનારાયણને પાણી ચડાવવા જાય છે
અરે કોઈ પતંગ ચગાવો.
ધાબા ઉપર. જો મારે કુંવર પાટું છે, એલોવેરા
મમ્મી, અહીંયા તો કોઈ છે.
અહીંયા હોય જ ને ભાઈ છે. જો જે વિરાજ ક્યારનો ઉપર આવી ગયો છે.
ચલો
ધાબુ બહુ ગંદુ થઈ ગયું છે, સાફ કરવાનું છે.
ચાલ મમ્મા.
ચલ, તો અમારે જૈનમ તો સૂર્યનારાયણ દેવને પાણી ચડાવે,
સૂર્યનારાયણ તો આમ છે, તો આમ કઈ રીતે?
એ મજા આવે. જો છોકરાઓ બધા ધાબા પર ચડી ગયા છે બધી જગ્યાએ.
ગોઠિયું ગોટો.
ચલો, પતી ગયું હવે.
આ ગોટો. તો ગાઈસ, મેં સૂર્યનારાયણને પાણી ચડાવી દીધું છે. તો ચલો આપણે હવે નીચે જઈએ. પેલા આપણે પછી ચા નાસ્તો કરીશું ગાઈસ.
હું બી બ્રશ કરી લઉં, પછી ચા નાસ્તો કરી લઉં.
હજી તો વિરાટ બ્રશ કરશે. બોલો ભાઈ, સીડી બી એવી છે ને. તો સૂર્યનારાયણને પાપા થાય પાણી ચડાવી દીધી.
પાણી ચડાવીને આવો.
હા.
સરસ. અમારા જૈનમની મસ્તી વધતી જાય નહીં જેનો.
ખી કે
એટલે તને મસ્ત ગાંઠિયો આપું, ગાંઠિયો.
કેવું?
તો ગાઈસ જો જૈનમ ગાંઠિયા બહુ ભાવે છે.
હા,
અને અમારા વિરાટ તો છે ને આરસુનો પીર છે, બધી વાતે મોડો.
શું વેકેશનમાં નહીં એટલે ટ્યુશન નહીં જતો.
આજા ફટાફટ બ્રશ કરતો જા, જલ્દી દોડ. ચલો ચલો સરોજ, ચા થઈ ગઈ છે સરોજ?
ચાલી ગયા. ચાલો ગાઈસ, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમે અમાર
એવું નહીં કરજો, એવું કહેવાનું કે ગાઈસ જો અમારા વિડીયો ગમે તો આગળ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો, કામ કરજો. હા, અને અમાર રોજ ચા પીવા આવજો.
હમ અમારા ઘરે રોજ ચા પીવા આવી જજો.
કોઈના પણ ઘરે જવાનું નહીં.
હમ અમારા ઘરે પહેલાં આવજો નહીં.
હા,
હમ
જે બી હોય, મહેમાન હોય, ભાઈબંધ હોય, જે બી હોય, એટલે અહીંયા આવવાનું.
બધાને welcome, most welcome.
Most welcome.
હમ
Like કરો, સબસ્ક્રાઇબ કરો, ખુરશીની પાછળ થઈ જાઓ.
<laughs> એવું કેવું? તો ગાઈસ જો હવે અમે તો આ રૂમનો ઉપયોગ જ નહીં કરતા, વધુ પડતા રસોડું હોય, પછી વધુ પડતું અમારે પેલો રૂમ જ, બાજુવાળો રૂમ જ હોય, એટલે આ રૂમમાં તો અમે બહુ ખાસ આવતા નહીં. અમે જો ટીવી જોવાનો ટાઈમ મળતો પણ નથી અને ટીવી જોતાય નહીં. તો ગાઈસ જો સવાર સવારમાં મસ્ત તડકો નીકળ્યો છે, તો તમને બતાવું. તો મસ્ત જો ઓસરીમાં મસ્ત તડકો આવ્યો છે.
તો જો આજે એક્ઝામ છે, અહીંયા મારા ઘરની સામે સંગીતમાં વિદ્યાલય છે, તો બધા સ્ટુડન્ટ આવ્યા છે.
આ કોણ પાણી ચડાવે?
જય સ્વામિનારાયણ ભગવાન. તો જો ગાઈઝ, અમારા સરોજે છે ને ગોદડી વાળી દીધી છે.
આજે અમારે સાફ કરવાનો દિવસ.
આજે અમારે સાફ સફાઈનો દિવસ છે અને મારે આજે કરવાનું છે
કલર કામ.
કલર કામ. અમારા સરોજે કહી દીધું છે કે કલરનું જો હું તમને બતાવું કેટલા ટાઈમથી મારા કલરનું કામ કર અટકી રહ્યું છે. જો હું તમને બતાવું, જો આ કલરના ડબ્બા કેમના પડ્યા છે. તો ગાઈઝ જો આજે તો મારે કલર કરવો પડશે, કારણ કે છે ને દિવાળી પહેલાં મેં આ જાળીને કલર કર્યો હતો. તો આ જાળીનો,
તો પપ્પા થઈ ગયો
હા એ તો યુઝ તો થાય ને પછી. તો હવે આ જાળીનું પતી ગયું છે, હવે રસોડાની જાળીનું બાકી છે મારે.
જો
તો રસોડાની જાળીનું અંદરનું બાકી છે, બહારનો કલર કરી દીધો છે. તો આજે તો મારે આવું છે કામકાજ. જો અમારા વિરાજ બ્રશ કરીને આવી ગયો છે. તો ગાઈઝ જો અમે બધા બેસી ગયા છે સવાર સવારમાં ચા નાસ્તો કરવા માટે, અને
હું બી બેસી ગયો છું.
જૈનમ, સરોજ, વિરાજ અને હું. તો ગાઈઝ જો અમે છે ને
અમે આજે પિંક પાર્ટી જવાના.
શું જવાના
પિંક પાર્ટી
પિંક પાર્ટી એ કેવું?
મજા આવે આમાં. એક ગ્રાઉન્ડ હોય અને
તો ગાઈઝ જો સરોજે છે ને મસ્ત છોકરાઓ માટે છે ને જો મમરા બનાવી એ કરી દીધા છે. તો અમારે સરોજ તો આવો નાસ્તો રાખે છે, કારણ કે અમારા છોકરાઓ છે ને આવો નાસ્તો વધારે ખાય, ફરતા ફરતા આવો નાસ્તો વધારે જોઈએ એમને.
પેલા તોડેલી ખાને તો
આમાં ખાવા કરતા નાસ્તામાં વધારે જુએ.
હા, ખાવા કરતા આમાં
હું તો ખાવ બી કરી, નાસ્તો બી ખાઉં.
એમ અમારે જૈનમને બેટિંગ કરવા જોઈએ નહીં સર.
ભાજી પાવ હોય, રોટલા હોય, બધું બેટિંગ કરું.
અમારે જૈનમને એવું કશું જ નહીં. અમારે પેલા પેલાના છે ને એને પીઝા જોઈએ ને વડાપાવ જોઈએ ને દાબેલી ને ઢોસા ને એવું બધું.
એને બર્થડે હોય તો પીઝા ખાવા જઈશું મળે.
ના, પીઝા આજે ખાવા.
ના, અમારા વિરાટની
હમ હવે કેમ હવે પીઝા યાદ આવ્યા?
અમારા વિરાટની બર્થડે
ઘરે બની આવો.
નહીં સરોજ. તો જો ગાઈઝ અમારા સરોજ તો જો ચા પીવા બેસી ગઈ છે. હા શું આવો. તો ગાઈઝ જો અત્યારે વાગી ગયા છે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ થઈ ગયું છે. તો ગાઈઝ જો સરોજે જમવામાં શું બનાવ્યું છે? સરોજ શું બનાવ્યું છે જમવામાં?
હમ જમવામાં દાળ, ભાત, શાક, રોટલી.
તો ગાઈસ, જો અમારે આજે સન્ડે છે એટલે જમવામાં સરોજે દાળ ભાત અને જો ગાઈસ, ભાત તો રેડી થઈ ગયા છે, દાળની પ્રોસેસ ચાલુ છે. અને બટેકાનું મેં કીધું મને થોડું પેલું ગળ ગળ્યું શાક આવે ને થોડું, તો એ ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી.
એમાં બધી ઈચ્છા થઈ જાય, બોલો.
તો ભાઈ રવિવાર હોય ને એટલે એન્જોય, શું કહેવું ગાઈસ, રવિવાર હોય એટલે કંઈક ને કંઈક નવું નવું ખાવાની ઈચ્છા થાય. તો સરોજને મેં કીધું કે મને એવું શાક ખાવું છે, તો કે સારું, તો બનાવે છે. અને છોકરાઓ ગયા છે રમવા માટે અને મારે થોડું કામ છે, તો હું પણ થોડું કામ પતાવું, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું છે અને સરોજ જો જમવાનું કાઢ્યું છે. તો ગરમા ગરમ દાળ ભાત છે, બટેકાનું શાક છે. તો છોકરાઓ રમવા ગયા છે તો છોકરાઓ આવતા નથી, તો સરોજને મેં કીધું કે ચલો આપણે ખાઈ લઈએ, કારણ કે છોકરાઓ છે ને કંઈક ના કંઈક નાસ્તો વાસ્તો કરીને નીકળે છે. તો જો ગાઈસ, મસ્ત ગરમા ગરમ દાળ ભાત સરોજે કાઢ્યા છે, તો ચલો જમી લઈએ.
અમે દાળ ભાત તીખા બન્યા.
તીખા થોડા મજા આવે, બહુ ગળે નહીં મજા આવતી, દાળ ભાત થોડા તીખા હોય તો મજા આવે. તો ચલો ગાઈસ જમી લઈએ, જમીન પછી મળીએ.
તમામ હોસ્પિટલને રજીસ્ટ્રેશન કરાવવા સૂચના.
તો ગાઈસ, જો હું અત્યારે નીચે આવ્યો છું, તો મારા પપ્પા છે, જો મારા પપ્પાએ ટોપી પહેરી લીધી છે ઠંડીમાં.
ગેરકાયદે હોસ્પિટલને રૂપિયા પાંચ લાખ સુધીના દંડની જોગવાઈ.
શું છે પપ્પા, મજામાં?
કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સુરતની મુલાકાતે.
તબિયત?
ઓલપાડના કીમ ખાતે આવેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીની મુલાકાત લીધી.
તો ગાઈસ, જો મારા પપ્પાને છે ને અહીંયા પગે થોડું ગુમડું થયું હતું, તો અત્યારે તો સારું છે.
ફેક્ટરીમાં કામ કરતા કર્મચારીઓ સાથે સંવાદ કર્યો. રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા.
તો જો અમારા મમ્મી છે, અમારા
બાય. અમે ઠંડી લાગે.
મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલે પ્રધાનમંત્રી પોલીસના કરી મુલાકાત.
અમારા મમ્મી છે ને, જો મમ્મી કેમ છે, મજામાં ને?
પીએમ મોદીએ મહેસાણા જિલ્લાના ખબરંતર પૂછ્યા.
ઓ મજા.
તો ગાઈસ, જો મારા મમ્મી છે ને
ચૂંટણી બાદ હરિભાઈ પટેલે બસો ચાલીસ ગામમાં
હા
તે બહુ બહાર નહીં નીકળતા ઘરની,
કરેલા પ્રવાસની પણ પ્રધાનમંત્રીએ નોંધ લીધી.
હા.
અને તબિયત એમને શું પગની તકલીફ ને એટલે બહુ ખાસ ના નીકળે.
મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીને લઈને સસ્પેન્સ યથાવત.
જો આખો દિવસ ટીવી જોવે.
સીએમ પદની રેસમાં દેવેન્દ્ર ફડણવીસનું નામ સૌથી આગળ.
તો અમને કંઈ ખાવું છે
ગમે ત્યારે થઈ શકે મુખ્યમંત્રીના નામની જાહેરાત.
કઈ કે ભજીયા બનાવવા,
પાંચ ડિસેમ્બરે મુંબઈના આઝાદ મેદાનમાં યોજાશે શપથ ગ્રહણ સમારોહ.
અરે ભજીયા બનાવવા,
એમ કરીને મારા પપ્પાને ઈશારો કરે.
કાર્યક્રમમાં પીએમ મોદી પણ આપશે હાજરી.
ભજીયા. હે
ભજીયા ખાવા.
મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રીનું નામ ફાઇનલ થશે, ભાજપ નેતા
પપ્પા, મારા પપ્પા ગાઈસ ભજીયા મસ્ત બનાવે નહીં? નહીં પપ્પા,
હા, ભજીયા ખાય તો બનાવ લ્યા.
રાવ સાહેબ દાનવેનું નિવેદન. કહ્યું, ભાજપના ટોચના નેતૃત્વની મંજૂરીની રાહ જોઈ રહ્યા છે.
મેથીના ભજીયા બનાવે મારા પપ્પા, એક નંબર
અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે ગુજરાતના કાશ પટેલને સોંપી મોટી જવાબદારી.
ઠંડીના ભજીયા ખાવા.
બનાવે. પપ્પા ભજીયા બનાવે?
વડોદરાના કાશ પટેલને એફબીઆઈ ડિરેક્ટર તરીકે નિયુક્ત કર્યા.
તમારે બનાવે.
ટ્રમ્પે પોસ્ટમાં લખ્યું, મને એ જાહેરાત કરતા ગર્વ થાય છે કે કશ્યપ કાશ પટેલ એફબીઆઈના ડિરેક્ટર તરીકે સેવા આપશે.
હવે છોકરા બનાવીને અલગ, પપ્પા બનાવીને અલગ.
તો ગાઈસ, મારા મમ્મી મારા મમ્મીને અમને બધાને છે ને મારા પપ્પાના હાથના ભજીયા જ ભાવે.
આગળ નજર કરીએ અન્ય સમાચારો પર, તો ચેન્નઈ એરપોર્ટ પર દુર્ઘટના ટળી છે.
એમનો હાથ એવો સેટ થયેલો છે ને, ભજીયા બનાવે ને એટલે આમ
ભયાનક એરપોર્ટનો ભયાનક
હોટલ જેવા,
ખા જ કરે.
વિડીયો વાયરલ થયો હતો.
હોટલ જેવા.
ખરાબ વાતાવરણમાં પ્લેન કરી રહ્યું લેન્ડ.
અમારે અમારાથી નહીં બનતા એવા, નહીં મમ્મી?
હવ
પ્લેન થોડી વાર માટે ફંગોળાતું હોવાનો વીડિયો સામે આવ્યો છે.
તો ગાઈસ, જો હવે તો શું છે, મારા પપ્પા તો આખી જિંદગી બહુ જ કામ કર્યું.
તો ચેન્નઈ એરપોર્ટનો ભયાનક વિડીયો વાયરલ થયો છે.
એમને ઘરમાં રહેવું ને એટલે આમ એ
ખરાબ વાતાવરણમાં પ્લેન
કંટાળી ગયા.
એ થઈ જાય.
લેન્ડ કરી રહ્યું હતું અને તેનું તો પ્લેન ફંગોળાતું હોય તેવો વિડીયો પણ સામે આવ્યો છે.
આખી જિંદગી એમને સાયકલ ખેંચી ખેંચી અને બધું બહુ કામ કર્યું. કે કીધું હવે કશું કરવું નહીં, શાંતિથી રહો, ખાઓ પીઓ ને મોજ કરો.
ચેન્નઈ એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી છે. લેન્ડ થતા સમયનો વિડીયો વાયરલ થયો છે. ખરાબ વાતાવરણમાં પ્લેન લેન્ડ કરી રહ્યું હતું, તેનો વિડીયો હાલ વાયરલ થયો છે.
તો મારા મમ્મીને પણ એવું જ છે, આખી જિંદગી બહુ મહેનત કરી ને બહુ બધું કર્યું.
પ્લેન થોડી વાર માટે હવામાં ફંગોળાતું હોય તેવો વિડીયો સામે આવ્યો છે.
આટલી મહેનત છોકરા છોકરા.
આખી જિંદગી છોકરા અમારા છોકરા અમારા છોકરા માટે આ કરવાનું તે કરવાનું બધું બહુ કર્યું છે.
ચેન્નઈ એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી છે.
અમારે જો
બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં અમદાવાદના ભાડજ હરેકૃષ્ણ મંદિરના અનુયાયીઓએ બેનર પોસ્ટર સાથે હરિનામ સંકીર્તન કરી વિરોધ નોંધાવ્યો.
હવે બધું સારું છે, બધું શાંતિથી જ રહેવાનું, ખાવાનું. અમારે બધું બહુ કરી આપ્યું છે મમ્મી પપ્પાએ,
અનુયાયીઓએ મંદિરમાં હિન્દુ સ્વરૂપે
નહીં મમ્મી?
હા, છોકરા માટે કરવું તો પડે ને.
બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને સમર્થન આપવાનો પ્રયાસ કર્યો.
હમ હવે હું હવે ના જ પાડું છું, કશું કરવું નહીં.
બાંગ્લાદેશમાં અધિકારીઓને અપીલ કે નાગરિકોને ધર્મ પરિવર્તન કરવા દેવામાં આવે.
હવે આપણે શાંતિથી રહેવાનું, ખાઓ પીઓ અને જલસા કરો, બીજું શું.
બાંગ્લાદેશમાં ઇસ્કોન સંસ્થાને એકલી પાડી હાંસિયામાં ધકેલી દેવાના પ્રયાસનો આક્ષેપ કરવામાં આવ્યો.
તો ગાઈઝ, મમ્મી ચા બા પી છે?
બાંગ્લાદેશી હિન્દુઓના
ના તો
પપ્પા, તમે ચા
સમર્થનમાં મોટી
અત્યારે નહીં.
પી?
સંખ્યામાં શ્રદ્ધાળુઓ હરિનામ સંકીર્તનમાં જોડાયા હતા.
ચા તો નહીં.
તો ગાઈસ, હવે ઉપર જઈશ. છોકરાઓ ગયા હતા બહાર, તો એમને બોલાવતા આવ્યો. તો હવે ચા પીવી છે. તો મારા બ્લોગ કેવા બને છે?
તારા છોકરો ચકલી ચાલુ રાખે, શું રાખે?
હે
પૂરી ટોકી ખાલી થઈ જાય.
શું એને આજે રસોડું બોલ્યું.
છોકરા આજે પાછળ ધોયું પપ્પા, પાછળની ગેલેરી બહુ એ હતી તો ધોયું. તો ગાઈઝ, મારા પપ્પા એવું કહે છે ચકલી બહુ ચાલુ રાખો છો ને પાણી બહુ બગાડો છો, એવું કહે છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ એટીન ગુજરાતી સાથે.
શું કરીએ પણ છોકરાઓ બધા ચકલીઓ ચાલુ કરી દે એટલે. તો ચલો ગાઈઝ, ઉપર જોઈએ હવે અને ચા બા પીવી છે, ચા પીશું. તો ગાઈઝ, હું ઉપર આવ્યો છું અને સરોજને તો ચા પીવી છે. તો ચલો ગાઈઝ, હું ચા બનાવું. જો <laughs> ભલા,
તા યાર તમે બનાવો ને,
મેં કીધું મેં કીધું ચા બનાવ તો એ બનાવ બધી. અલા હું બનાવ લાય ને યાર. ચાલો હું ચા બનાવું, લાય ને હું બનાવું.
તમે શું બનાવનારા? હોત પડી ગઈ બનાવતા બનાવતા.
હા રે ને, તું બનાય, રોજ તો હું બનાવું છું, તું બનાય. તો કઈ જો છોકરાઓ ધાબા ઉપર છે, પતંગ ચગાવે છે.
અલા અમે પડે નહીં. હા જોજો, કાલ તો મારે ધાબુ વારે ઉપર બહુ ગરમી પડે.
વિરાજ ઉપર ઊભી રહે.
પેલો આવવાનું.
તો ગાઈસ, જો છોકરાઓ છે ને પતંગ ચગાવે છે. હું ધાબા પર આવ્યો છું. શું છે?
એ ભાઈ, તારી પતંગ આવી. એ ભાઈ, પતંગ આવી. એ ભાઈ, પતંગ આવી, પતંગ આવી, પતંગ.
જો જો જો, બધા બૂમો પાડે.
ઓ ભાઈ ભાઈ, ચકાઈએ આપણે.
મારા માસીનો છોકરો છે, એની છોકરી છે, ધ્યાની છે, ધ્યાની નામ છે નહીં ધ્યાની.
પતંગ.
જો અમારા જો આ જૈનમ,
પપ્પા, અમે પપ્પા પપ્પા અમે પોતું કેમ લાયા ખબર?
વિરાજ. હમ હમ
એક ચાઇના દોરી હતી. હા, અરે પપ્પા, તો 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 આમ કરવા ગયો ને સીધું તો સામે આમ પલટી ગઈ.
હમ હમ તો સાવણી તો પડી જ જાય ને, વળી જાય તો.
મારી તો ફાટલી પતંગ છે, તો હવે હું ચકાવું ફાટલી પતંગ ની.
તો ગાઈસ, જો અમારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને સાંજનો નજારો કંઈક આવો છે.
સંન્યાસ હો ગયા હે, સંન્યાસ હમારે સાથ અન્યાય હો ગયા હે, हमारे साथ अन्याय हो गया है।
જો બધા
नहीं બે કેટલી નાની પતંગ છે. નહીં, પતંગ નાની છે, આનથી નાની આનથી નાની પતંગ તો ડેકોરેટની નહીં, મારા પપ્પા, મારા નાના પપ્પા લાયા હતા.
બધાના ડબલ માળ છે એટલે બધા સરખે સરખા મકાનો છે.
દોરી તૂટી ગઈ, દોરી તૂટી ગઈ.
ધાબુ અત્યારે બહુ મેરું થઈ ગયું છે તો ધોઈ કાઢવાનું છે.
ઓ ભાઈ સાહેબ, સારું કે ભાઈ મેં ચકાઈ નહીં, ચકાઈ જતી તો બી જતી દોરી બાંધ.
વિરાજ, ધાબુ ધોવાનું થઈ ગયું છે હો દીકરા.
ઓય દોરી બાંધ. જો પપ્પા, આખો રોલ પતાઈ દીધો.
જો છોકરાઓને હવે ઉત્તરાયણ આવી ગઈ છે. જો પેલા ધાબા ઉપર હે કેટલા બધા ચગી ગયા
અરે શું પપ્પા, આટલી મોટી દાલ ગઈ હમણાં અહીંયાથી, પણ દોરો હાથમાં ના આવ્યો.
હે ને. હમ
ચાઇના વાળો તો લપસી ગયો મારા હાથ. નકન કેટલી મસ્ત આવી.
તો જો ગાઈસ, સામે દેખાય ધાબા ઉપર છોકરાઓ પતંગ ચગાવવા, અને હવે પતંગનું ચાલુ થઈ ગયું છે.
ચાઇના નહીં, ત્યાંની કેટલી મસ્ત પતંગની કિન્ના તો તા ઊંધી બાંધી આના કોઈએ. ઓ ઈ ઈ ઈ
હા, અમાર જૈનમ જો.
ચાલ લઈ લઈ લઈ, હું ઉડાય. અરે પણ દોરી તો બાંધ, દોરી તો.
વિરાજ, ઓ વિરાજ, શું કીધું? પેલી પારી લટકતા નહીં હો ને.
ઓય વીરા, વીરા,
વિરાજ, ધ્યાની, શું કીધું? પેલી પારી આગળ લટકતા નહીં હો જૈનમ.
દોરો બાંધ. પપ્પા, કપાઈ ગઈ પતંગ.
ના રહેવા દે, સારું.
લે.
તો ચલો ગાઈસ, હું નીચે જઉં છું. તો ગાઈસ, જો સરોજે ચા મૂકી દીધી છે.
મને યાર ઠંડી બહુ લાગે છે.
સર ઠંડી ઉપર છે ધાબા પર તો તું જુઓ તો જોરદાર પવન આવે છે.
કાશ્મીર કાશ્મીર આવી ગયું થઈ ગયું છે.
કાશ્મીર. તો ગાઈસ, ચા બને એટલે ચા નાસ્તો કરીએ. શું કેવું સરોજ?
હા, પોતે બનાવી નહીં ચા. હું તો હું તો રાજન બેરી હમણાં ચા આવશે. સીવતી હતી.
તો હું ગયો તો છોકરાઓને બોલાવવા માટે. એ એવું નહીં હોય હવે.
તો ગાઈસ, જો અમારે શરત એવું હતું કે અમિત ચા બનાવે, પણ હું ચા બનાવું, પણ હવે હું છોકરાઓને લેવા ગયો તો, કારણ કે રમતા હતા સોસાયટીમાં એટલે. તો ગાઈસ, જો અત્યારે છોકરાઓ જીદ કરે છે કે પપ્પા અમને બહાર થોડો લઈ જાઓ.
આટો મારવા.
તો ગાઈસ, હવે જોઈએ, છોકરાઓને લઈને બહાર જઉં છું આટો મારવા, તો કશું ખાવું હશે તો ખવડાવી દઈશું. નહીં સરોજ?
બહુ તો આપણે તો એવું છે ને.
કારણ કે શું છે કે બપોરે દાળ ભાત ખાધા હતા, એટલે કે અત્યારે તો દાળ ભાત ખાવા નથી, તો કંઈક પપ્પા બહાર ખવડાવો.
પપ બપ ખાઈને આવતા રહીએ.
તો જોઈએ, હવે બહાર જઈશું
તો શું કહીશું?
પપ.
તો જોઈએ હવે શું મળે છે. નહીં મોમોસ
હમ.
મને તો ના મોમોસ બરાબર
મોમોસ નહીં, કંઈક જોઈશું બીજું કંઈક. તો જઈએ પછી બહાર ખબર પડે, કંઈક મળશે સારું એવું તો ખાઈ લઈશું, બરાબર ને?
ખાઈ લઈએ અને પછી ઘરે.
આ ઢોસા એ અમે તો અત્યારે બહુ બધા ભારે પડશે.
ઠીક હે. ના, ઢોસા બોસા તો જોઈશું યાર, કંઈક મજા નહીં યાર ઢોસા બોસા તો
નહીં, ભારે પડશે બહુ.
જોઈશું, બરાબર?
તો ચલો.
ચલો ગાઈઝ, નીકળીએ.
પેસા બેસા લઈ લો ને પણ.
હા, તો ગાઈઝ, જો છોકરાઓને છે ને મોમોસ ખાવા માટે કહેતા હતા, તો જો વિરાજ મોમોસ બતાવી દો.
પછી બી હાલો.
તો જો ડીશ ખલાસ પણ કરી નાખી છોકરાઓએ. અને સરોજ, હું અને સરોજ બેવ શું ખાવું છે?
French fries.
French fries. તો અમારા માટે એ બનાવવાના છે, તો મૂકી છે અત્યારે તળવા માટે.
તો મમ્મા, બીજો મોમોસ વાળો કે
તો
જ્યાં મારા સેન્ડલ સીવડાયેલા ને મોચિયા.
તો આ સીટીએમનો નજારો, રાત્રિનો નજારો છે. નહીં સરોજ? વિરાજ, બીજી ખાવી છે? ખાવી છે બીજી? કઈ ખાવી? તીન. એક કામ કરો, ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવડાવજો ભૈયા, એક ડીશ ફ્રેન્ચ ફ્રાઈઝ બના દો. और એની દો બનાના.
દો દો.
તો છોકરાઓને, હે, તો છોકરાઓને પણ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાળી દીધી છે.
હવે ઉપર તો જો.
તો અમારા સિટીમાં ફેમસ છે ચીઝી મોમોસ. તો આ લારી છે, હું તમને બતાવું. ફ્રેન્ચ ફ્રાઈઝ છે. વીડિયો બના રહા હો હે? ચટણી રવા દે, રવા દે, ચટણી રવા દે.
તો જો ગાઈઝ, અમારે તો છે ને મસ્ત ધડાકે ધમ બેટિંગ ચાલી રહી છે, ધમાધમ. ડીશ મૂકતા જ ખાલી થઈ જાય છે.
I'm cat.
અમારા બેટિંગ કરવાવાળા તો બહુ છે નહીં, ચટાકે પટાકે ખાવાવાળા તો. જો હવે આવી ગઈ છે ફ્રેન્ચ ફ્રાઈસ, પકડજે. ચલો તૂટી પડો.
લો હવે બે ડીશ ભેગી આલી છે, બે ડીશ ભેગી છે.
તો જો ગાઈસ, દો ડીશ, બે ડીશ ભેગી છે. તો જો ગાઈસ,
લો ચટણી નાખેલા અમિત બીજી તમે લેતા હોય ચટણી
ચટણી બીજી આપજો ને. મસ્ત હો, ક્રિસ્પી, મસ્ત કડક કડક. ત્યાં બી જા. તો ગાઈસ, ઠંડીની મોજમાં હવે ગરમા ગરમ નાસ્તો કરવા ઉભા રહ્યા છે.
એના મસાલો
છોકરાઓને મજા પડી ગયા છે. તો ચલો નાસ્તો કરી લઈએ.
શું બૂમો પાડવાનું યાદ થાય છે.
તો ગાઈસ જો હવે અમે ફાઇનલી ઘરે આવી ગયા છે અને છોકરાઓને અને સરોજને અમે બધા મોમોસને બધું ખાઈ લીધું છે. તો હવે સરોજ, કેવી મજા આવી કે નહીં?
પેટ ભરાઈ ગયું છે બહુ મજા આવી ગઈ.
હે ને? તો ગાઈસ ચલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
મસ્ત હતા ને momos.
Bye guys.
જૈનનું પેટ નહીં ભરાતું.
તો ગાઈઝ આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો ચલો Good night કહી દો બધા.
Good night.
Good night. Good night. Good night.
Good night.
Good night. Good night.